ભારતના નકશાને તમે ધ્યાનથી જોઈ લો, એના પર ખૂબ ગર્વ પણ લઈ શકો છો, કેમ કે કોને ખબર કાલે આ નકશાનું સ્વરૂપ બદલાઈ પણ શકે છે. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ આવી જ ચિંતા વ્યક્ત કરી. તેમણે કહ્યું કે આસામની લગભગ ચાલીસ ટકા વસ્તી બાંગ્લાદેશીઓની છે. જો એમાં વધુ દસ ટકા બાંગ્લાદેશીઓ ઉમેરાશે તો આસામ આપોઆપ બાંગ્લાદેશમાં સામેલ થઈ જશે. આવી જ ચિંતાને લીધે હિમંત બિસ્વા શર્મા છેલ્લા પાંચ વર્ષથી બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોની ઘૂસણખોરીનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. તમે એમ ના માનતા કે gujarat તો આસામથી ખાસું છેટું છે એટલે આપણે ચિંતા કરવાની જરૂર નથી. તમે ભૂલ કરો છો. તમે ના ભૂલતા કે આપણા ગુજરાતમાંથી પણ અનેક બાંગ્લાદેશીઓ પકડાયા છે અને હજુ અનેક બાંગ્લાદેશીઓ આપણા ગુજરાતની ધરતી પર છે પણ ખરા. આમ તો હિમંતા શર્માએ બાંગ્લાદેશી ઘૂસણખોરની વિરુદ્ધ સતત બોલતું રહેવું પડ્યું છે. એટલું જ નહીં, આ રાજ્યમાંથી બાંગ્લાદેશી મુસલમાનોને તેમના દેશમાં પાછા મોકલી દેવામાં આવે છે. અત્યારે હિમંત શર્માએ પ્રતિક્રિયા સ્વરૂપે નિવેદન આપ્યું. હકીકતમાં બાંગ્લાદેશની નેશનલ સિટીઝન પાર્ટીના નેતા હસનત અબ્દુલ્લાની એક કોમેન્ટના જવાબમાં હિમંત શર્માએ ચેતવણી આપી હતી કે આસામ બાંગ્લાદેશનો ભાગ બની શકે છે. અબ્દુલ્લાએ કહ્યું હતું કે જો ભારત બાંગ્લાદેશને અસ્થિર કરવાની કોશિશ કરે તો બાંગ્લાદેશે ભારતના પૂર્વોત્તર રાજ્યોને એનાથી અલગ કરી દેવા જોઈએ. તેમણે એમ પણ કહ્યું કે બાંગ્લાદેશે પૂર્વોત્તર ભારતના અલગાવવાદીઓને સપોર્ટ આપવો જોઈએ. પહેલાંથી જ પૂર્વોત્તર ભારત પર બાંગ્લાદેશની ખરાબ નજર રહેલી છે. તમને યાદ હશે કે બાંગ્લાદેશના ગેરકાયદે શાસક મોહમ્મદ યુનુસ હમણાં ચીન ગયા હતા, ત્યારે પણ તેમણે અબ્દુલ્લા જેવું જ એક નિવેદન આપ્યું હતું. રિમોટ કંટ્રોલથી ચાલતા યુનુસે ચીનની મુલાકાત વખતે કહ્યું હતું કે પૂર્વોત્તર ભારત તો ચારે બાજુથી જમીનથી ઘેરાયેલું છે, એટલે બાંગ્લાદેશ જ એકમાત્ર સમુદ્રનું સંરક્ષક છે. યુનુસે આમ કહીને ભારતના પૂર્વોત્તર ભાગ પર કંટ્રોલ કરવા માટે ચીનને રીતસરનું આમંત્રણ આપ્યું હતું. એક તરફ બાંગ્લાદેશ અને ત્યાંથી મુસલમાનોને આસામમાં મોકલી રહ્યું છે, બીજી તરફ બાંગ્લાદેશી નેતાઓ આખા પૂર્વોત્તર ભારતને પચાવી પાડવાની વાતો કરે છે, સ્વપ્નાઓ જુએ છે. એટલે સ્વાભાવિક રીતે તેઓ ભારતમાં રહેલા બાંગ્લાદેશી મુસલમાનોની મદદથી પૂર્વોત્તર ભારતને પચાવી પાડવા માંગે છે. પણ તેમની સંખ્યા ઉત્તરોત્તર વધતી જાય છે. હવે આંકડાઓથી પણ તમને આ વાત સ્પષ્ટ થશે. ઓગણીસો એકાવનમાં આસામની વસ્તી એંશી લાખની હતી, જે આજે વધીને ત્રણ પોઈન્ટ એક કરોડ થઈ છે. ત્રણ પોઈન્ટ એક કરોડમાંથી મૂળ સ્થાનિક લોકોની વસ્તી તો માત્ર સિત્તેર લાખ જ છે. બે પોઈન્ટ ચાર કરોડ લોકો તો આસામની બહારથી આવીને વસ્યા છે, જેમાં બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોની વસ્તી ખાસી એવી છે.